કે મારી મેલડી માના મંદિરે આરતીના સમયે માણા તો રોજ દર્શન કરવા માટે નહીં આવે, પણ હા, એક એવું વિશ્વાસી છે કે મારી મેલડી માની દરરોજ પ્રસાદી ખાવા માટે જરૂર આવે. ચાલો હું તમને બતાવું. અને એના માટે મેલડી માને આપણે કાંઈ પણ ચડાવ્યું હોય ને એ જમ્યા વગર ક્યારેય જાય નહીં. ને હા, મંદિરમાં ક્યારેય આવે નહીં, હંમેશા મેલડી માના જે મેલડી માનું આંગણું છે ને મહાન, બસ ત્યાં આવીને બેસી રહે. તો મારા પપ્પા તો આરતી કરીને ક્યારના વ્યા ગયા છે ખેતરમાં રાતે પાણી વાળવા માટે. હું હું હજી સુધી મેલડી માના મંદિરે બેઠી છું, કેમ કે મેલડી માના મંદિરે મને ખૂબ જ ગમે. તો હું મોડા સુધી બે બેસી રહું મારી મા પાસે, કેમ કે મને ખૂબ જ ગમે. જો બહાર અંધારું પણ થઈ ગયું છે બારે, તો હું જાઉં છું. પહેલાં તમને બતાવું કે કોણ છે. કે મેલડીમાં ઉપર માણા નહીં, મેલડીમાં ઉપર જનાવર પણ ખૂબ જ વિશ્વાસ કરે. જેમ માણાની માં છે ને એમ મેલડીમાં જનાવરોની પણ માં છે. તો હું તમને બતાવું એ કોણ છે. ચાલો જલ્દી બારે. અત્યારે રાત પણ પડી ગઈ છે બારે. જો આરી, જો, હા લે હાલે, જોયું? હમ આ મેલડીમાંનું આંગણું. જો અહીંયા મેલડીમાં બે તો અહીંયા આવીને રોજ ડેલી બેસી રહે મેલડીમાંની પ્રસાદી ખાવા માટે. અંધારું પણ પડી ગયું છે, મારા લીમડે લાઇટ પણ બળે છે અને ચૂંદડી ચમકી રહ્યો છે. આ મેલડીમાંની પ્રસાદી ખાવા માટે આવી જાય. અને આ છે અમારી મેલડીમાં, કેટલી પ્યારી છે. જય મેલડીમાં.